નમસ્કાર, હું નીતિન પટેલ, તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. વડનગર ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને ધી કુકરવાડા નાગરિક સહકારી બેંક લિમિટેડ વડનગર શાખાનો ઉદઘાટન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સહકારી પ્રવૃત્તિઓને વેગ મળે તેવી વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહકારિતાને અગ્રિમતા આપીને દેશમાં અલગ સહકાર વિભાગની સ્થાપના કરી છે. કેન્દ્રીય સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના નેતૃત્વ હેઠળ દેશભરમાં સહકારી સેવાઓ વધુ સુદૃઢ બને તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ગામનો પૈસો ગામમાં રહે અને આ પૈસો ગામ લોકોના જ કામમાં આવે તે માટે ગ્રામીણ વિસ્તારોમાં પણ બેંકોની શાખાઓ બની રહી છે અને નાના મોટા ધંધા માટે લોકોની જરૂરિયાત મુજબ આ બેંકો દ્વારા લોન પણ આપવામાં આવે છે. ત્યારે કુકરવાડા સહકારી બેંક છેવાડાના માનવી કે જે આગળ વધવાની ભાવના ધરાવે છે તેઓને મદદરૂપ થશે તેવો મંત્રીશ્રીએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં સતત સહકારી પ્રવૃત્તિઓનો વ્યાપ વધ્યો છે. સહકારી બેંકો વિશ્વસનીયતા સાથે કામ કરી વિકાસની નવી દિશા આપવાનું કામ કરી રહી છે. આ કાર્યક્રમમાં સોમાભાઈ મોદી, પાટણ લોકસભા સાંસદ ભરતસિંહ ડાભી, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, નગરપાલિકા પ્રમુખ મિતિકાબેન શાહ, બેંકના ચેરમેન કીર્તિભાઈ પટેલ, અગ્રણી સર્વે કાંતિભાઈ પટેલ, મહેશભાઈ, કમલભાઈ સહિત સહકારી ક્ષેત્રના અગ્રણીઓ તેમજ બેંકના કર્મચારીઓ સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આંતરરાષ્ટ્રીય કોઓપરેટિવ વર્ષ બે હજાર પચીસ નિમિત્તે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને વૃક્ષારોપણ અને ફ્રી રોપા વિતરણ કાર્યક્રમ આત્મારામ કાકા ફિઝિયોથેરાપી સેન્ટર, મોઢેરા રોડ, મહેસાણા ખાતે યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન મંત્રી સહિતના મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. સહકારી માળખા દ્વારા નાના મોટા અનેક સેવાકીય કામો કરવામાં આવે છે. પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત સમગ્ર દેશમાં વૃક્ષોના જતન માટે અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત આજે સહકારી સંસ્થાઓ દ્વારા એક હજાર વૃક્ષો દરેક ગામડા સુધી પહોંચાડવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે લોકસભા સાંસદ હરિભાઈ પટેલે એક પેડ મા કે નામ અભિયાનને સાર્થક કરવા માટે આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેમ જણાવી વૃક્ષોનું મહત્વ સમજી આવનારી પેઢી માટે વૃક્ષો વાવીને તેનું જતન કરવા ઉપસ્થિતોને અપીલ કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, અગ્રણી ગિરીશભાઈ રાજગોર, કાંતિભાઈ પટેલ, શ્રી જે કે પટેલ, જસુભાઈ પટેલ, જયંતિભાઈ પટેલ સહિત સહકારી ક્ષેત્રના અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. હિંમતનગર જિલ્લા જેલમાં આજે સાંસદ અને ધારાસભ્યએ મહત્વપૂર્ણ મુલાકાત લીધી. જેલ પરિસરમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા જેલના અધિક્ષક જેજી ચાવડાએ માહિતી આપી કે સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન મહેન્દ્રભાઈ બારૈયા અને હિંમતનગરના ધારાસભ્ય બીડી ઝાલાએ મુલાકાત લીધી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ કનુભાઈ પટેલ અને હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય પણ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ જેલના વિવિધ વિભાગોની મુલાકાત લીધી. તેમણે વિડીયો કોન્ફરન્સ હોલ, લાઇબ્રેરી અને રસોડાની માહિતી મેળવી. પુરુષ અને મહિલા બેરેક તેમજ રેડિયો સ્ટેશનની પણ મુલાકાત લીધી. કેદીઓને મળતી સુવિધાઓની વિગતવાર માહિતી મેળવી જેલમાં સ્વચ્છતાનું સ્તર ઊંચું જોવા મળ્યું હતું. પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આવેલા સાપુતલ બ્રિજની સ્થિતિની તપાસ કરવામાં આવી છે. આર એન્ડ બી વિભાગ, નાયબ કલેક્ટર અને નગરપાલિકાના અધિકારીઓની ટીમ સ્થળ ઉપર મુલાકાત લીધી હતી. મેસરી નદી પરનો સાપુતલ બ્રિજ ઓગણીસો નેવ્યાસીમાં ભારે વરસાદને કારણે તૂટી ગયો હતો. આર એન્ડ બી વિભાગે ઓગણીસો ને ત્રાણુંમાં સર્વે કરી ઓગણીસો પંચાણુંમાં નવો બ્રિજ બનાવ્યો હતો. હવે ત્રીસ વર્ષ બાદ બ્રિજની દિવાલો અને રસ્તા પરથી લોખંડના સળિયા બહાર નીકળી આવ્યા છે. વડોદરાના પાદરા નજીક મહીસાગર નદી પરનો ગંભીરા પુલ તૂટી પડવાની ઘટના બાદ રાજ્યભરના પુલોની તપાસની માંગ ઉઠી છે, જેને લઈને જિલ્લા કલેક્ટર અને આરએનબી વિભાગની ટીમ પંચમહાલ જિલ્લાના તમામ બ્રિજનું નિરીક્ષણ કરશે. ક્ષતિગ્રસ્ત બ્રિજનો અલગ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે. મહેસાણા શહેરના રાધનપુર ચાર રસ્તા નજીક આવેલા ઝોનલ ઓબ્ઝર્વેશન હોમમાંથી છ કિશોરો ફરાર થઈ ગયા છે, જેથી ચકચાર મચી ગઈ છે. આ કિશોરમાં હત્યાના આરોપમાં પકડાયેલા પાંચ અને દુષ્કર્મના આરોપમાં પકડાયેલા એક કિશોરનો સમાવેશ થાય છે. ઓબ્ઝર્વેશન હોમના સંચાલકોએ વારંવાર સિક્યુરિટી વધારવાની માગણી કરી હતી, જો કે આ માગણી પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નહોતું. ફરજ પરના સિક્યુરિટી ગાર્ડની બેદરકારી અને અપૂરતી સુરક્ષા વ્યવસ્થાના કારણે આ ઘટના બની છે. ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલા કિશોરોને સાચવવાનું ઓબ્ઝર્વેશન હોમ માટે મુશ્કેલ બની રહ્યું છે. કિશોરોના ફરાર થવાની ઘટના બાદ પોલીસ સહિતનું તંત્ર તેમની શોધખોળમાં લાગી ગયું છે. આ ઘટનાએ ઓબ્ઝર્વેશન હોમની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. વધુ સમાચાર માટે જોતા રહો સમાચાર મેં આગે ન્યૂઝ. નમસ્કાર.